કામિની.
અરે કાકા, તમે અહીંયા અહીંયા કઈ રીતે આવી ગયા?
હા, તમને શું લાગ્યું કે તમે ગમે ત્યાં ભાગી જશો તો તમને કોઈ શોધી નહીં લે?
જો ભાઈ, હું શું કહું છું કે હવે મેં નિર્ણય લઈ લીધો છે કે અમારે બંને સાથે રહેવું છે, તો મારા હિસાબે તમારે પણ માની જવું જોઈએ, કારણ કે આ તમારી સાથે ખુશ નથી ને હું મારી પત્ની સાથે. અમે બંને એકબીજાના થઈ ચૂક્યા છે, એકબીજાને દિલો જાનથી પ્રેમ કરીએ છીએ. તો
તમારી વાત સાચી છે. મને ખબર છે કે કામિની તું મને પ્રેમ નથી કરતી. હા, તો તારા મમ્મી પપ્પાના કહેવાથી અને આ સમાજના ડરથી તે મારી સાથે લગ્ન કર્યા. પણ તમને શું લાગે છે કે આ ડિવોર્સ વગર તમે લોકો સાથે જીવી શકશો? તું મારી સાથે આવ, આપણે પ્રેમથી ને છૂટા થઈ જઈએ અને હું તને છૂટાછેડા આપીશ.
મને તમારી કોઈ વાત પર વિશ્વાસ નથી.
અત્યાર લગી ભરોસો કર્યો છે તો થોડો વધારે કરી લે. અને આમ પણ જેના દિલ નથી મળતા એના ઘર કેવી રીતે મળી શકે? એટલે એ તો મને પ્રેમ નથી કર્યો, પણ મેં તને કર્યો છે. અને તારી ખુશી જો આનામાં જ હોય ને તો મને કાંઈ વાંધો નથી. અને આમ તમે લોકો ભાગી જશો તો આનું કોઈ સોલ્યુશન નથી અને ખેસ કબાડા થશે, સમાજમાં થૂથું થશે. એની બદલે હું તને પ્રેમથી ડિવોર્સ આપીશ અને તું રાજી ખુશીથી આની સાથે લગ્ન કરી લેજે.
શું તમે સાચું બોલો છો રાજ?
હા.
જો હવે તમે સાચું કહો છો તો તમે આને છૂટાછેડો તો આપી દેશો, પણ મીરા એ થોડા આપશે?
મીરાની જવાબદારી મારી.
પણ કાકા, તમે જવાબદારી લો છો, પણ મને નથી લાગતું કે મીરા છૂટાછેડા આપવા તૈયાર થશે. એ તો ઘણી બધી માંગણીઓ કરશે, ક્યાંથી પૂરી કરીશું?
જો ગોવિંદ, મને મીરાએ જ મોકલ્યો છે કે છૂટાછેડા આપી દેશે.
તમે તમે સાચું કહો છો કાકા?
હા.
તમે ખોટું નથી બોલતા ને?
તમે બંને કોઈ રમત નથી રમતા ને મારી જોડે?
ના.
જો અમે નક્કી કરી લીધું છે કે અમારે બંને એક સાથે રહેવું છે. જો તમે ખોટા પડ્યા ને તો પછી અમે આ દુનિયામાં નહીં હોઈએ.
એક ટકોય અમે ખોટા નથી.
અને જેની સાથે દિલ નથી મળ્યા અત્યાર સુધી, જેના દિલમાં હું જગ્યા નથી બનાવી શક્યો, એની સાથે હવે શું રમત રમવાની? રમત તો મારી જિંદગી સાથે રમાઈ ગઈ છે. બસ હવે છૂટું થવાનું બાકી છે. બસ ઘરે આવી જા, આપણે કોઈ નાટક નથી જોતા, અને હું પ્રેમથી ડિવોર્સ પેપરમાં સાઈન કરી અને તને છૂટું કરી દઈશ.
ઠીક છે.
ચાલો.
બેટા, તમે અંદર જાઓ.
બેટા, રૂમમાં બેસો, જાઓ.
ગોવિંદ, ગોવિંદ, શું કામ કર્યું આવું? તમે શું કામ આવું બધું કરો છો, કહેશો મને?
વારે ઘડીએ પૂછવાનો શું મતલબ છે કાકા? તમે શું કીધું હતું કે આ મને છૂટાછેડા આપવા માટે તૈયાર છે, તો આ પછી બીજા પ્રશ્નો કરીને શું તમે સાબિત કરવા માંગો છો?
સાબિત સાબિત કંઈ કરવાની જરૂર નથી. સાબિતી મારી સામે ઊભી છે. પણ તમને તમારી દીકરીઓનો પણ એકવાર વિચાર ના આવ્યો ને, એ વાતની તકલીફ છે મને.
ખ્યાલ આવ્યો હતો. દીકરીઓની સાથે મને મારા સ્વમાનનો ખ્યાલ આવ્યો હતો. અત્યાર સુધી જે હું તારું આ ભાષણ સાંભળતો હતો ને, તારા જે આ મેણાટોણા સાંભળતો હતો ને, એનો પણ ખ્યાલ આવ્યો હતો. ફક્ત દીકરીઓનો નહીં, આ મારી જિંદગી જે ઘૂંટી ઘૂંટીને હું જીવી રહ્યો હતો ને, એનો પણ ખ્યાલ આવ્યો હતો. બસ, તને બધી જ ખબર છે. તે દિવસે મેં તને બધી જ વાત કરી નાખી, છતાં તે તારા સ્વભાવમાં કંઈ પરિવર્તન નહીં લાવી.
મીરાબેન, તમારું તો છોડો, પણ મેં મેં તો કોઈના ઉપર આંધળો વિશ્વાસ કર્યો. જેટલા રૂપિયા જોઈએ એટલા આપ્યા, એની હર તમન્ના પૂરી કરી, અરે કાંઈ બાકી નથી રાખ્યું. છતાં ખબર નહીં મારા નસીબમાં હશે કે નહીં એનો પ્રેમ, કે એણે આ ડગલું ભર્યું.
પણ રાજ, એકબીજાના મન જીતવા માટે કંઈ પૈસાની જરૂર નથી હોતી. તમારામાં મને ક્યાંક ને ક્યાંક કોઈ કમી ખલતી હતી.
સાચી વાત છે. આંખ બંધ કરીને ભરોસો કર્યો ને એ મારી મોટામાં મોટી ભૂલ હતી. શું કમી તને ખલતી હતી?
આ લગ્ન આ લગ્ન મેં મજબૂરીમાં કર્યા હતા. મને તમે પહેલેથી પસંદ નહોતા.
હા, તમે મને બધું સુખ આપ્યું છે, પૈસા આપ્યા છે, ઘર આપ્યું છે, ગાડી આપી છે, બધું જ આપ્યું છે, પણ જે પ્રેમ મને જોઈતો હતો એ મને ગોવિંદ પાસેથી મળ્યો છે.
અને મને એ ખબર નથી પડતી કે તમે મને અને આને સમાધાન માટે લઈને આવ્યા હતા ને, તો આ બીજી બધી વાતો શા માટે કરો છો? અને આજે તો મોડું થઈ ગયું છે, કાલે કોર્ટમાં જઈને રાજી ખુશીથી છૂટાછેડા આપી દો, એટલે તમે તમારા રસ્તે ને અમે અમારા રસ્તે.
વાત પતી જાય.
અરે તમે બધા લગ્ન જીવનને શું સમજો છો? તમે એકબીજા સાથે લગ્ન કર્યા છે, પવિત્ર ફેરા ફર્યા છે, તો ત્યારે તમે વિચાર ન કર્યો અને હવે તમે આમ કરો છો. આ તમે કઠપૂતળીના ખેલની જેમ તમે રમત રમો છો કે શું?
પણ પ્રેમ કરવો કંઈ ગુનો થોડી છે?
અરે પણ પ્રેમ વિચાર કરીને કરાય ને, ક્યાં પ્રેમ કરવો, કેવી રીતે કરવો. પ્રેમ આંધળો પ્રેમ આમ કરી દેવાય?
પણ
લગ્ન એના લગ્ન થઈ ચૂક્યા છે અને તમે તમારા પતિને નથી રાખતા, નથી રાખી શકતા, તું તારી પત્નીને નથી રાખી શકતો, તો તમારે એકબીજા સાથે સમજોતા કરીને વાતચીત કરીને નિર્ણય લેવાનો હોય.
પણ પ્રેમ પ્રેમ પ્લાનિંગ કરીને નથી થતો, પ્રેમ તો
પપ્પા બસ કરો ને.
અરે તમારા અરે થઈ ગયેલો પ્રેમ ક્યારેય સક્સેસ નથી ગયો અત્યાર સુધીમાં.
થઈ જાય છે.
મેં તો જોયા છે દાખલાઓ કેટલાઓ બરબાદ થઈ ગયા છે બધા.
પપ્પા પ્લીઝ, અમે તમને સમાધાનનું કહીને બોલાવ્યા હતા ને, તો હા, વાત આપણે સમાધાન તરફ લઈ જઈએ. ઠીક છે, જો તમને એવું લાગતું હોય કે તમે તમારી દીકરીઓ અને તમારી પત્નીથી દૂર રહી કામિની સાથે રહીને પોતાની જિંદગી સરસ રીતે જીવી શકો ને, તો તમે છૂટા છો. અને તમે પણ એક વાત યાદ રાખજો, મનુષ્ય છીએ, પસંદને બદલતા જાજી વાર નથી લાગતી. કાલે હું પસંદ હતી, આજે આ પસંદ છે, પાંચ વર્ષ પછી કદાચ બીજું કોઈ પસંદ આવી જશે. અને આ ફક્ત તમારા લોકો માટે નથી, આ બધા જ મનુષ્યો માટે છે, કારણ કે પસંદ સમયની સાથે બદલે છે. પણ જો તમારે કોઈનો વિચાર કરવાનો આવતો હોય ને, તો તમારા બાળકોનો. બે દીકરીના બાપ છો તમે, તમને શું લાગે છે મને બીજો વ્યક્તિ નહીં મળે? દસ મળી જશે, હું ધારીશ ને એવો વ્યક્તિ મને મળશે, પણ મારી દીકરીને ક્યારેય બાપ નહીં મળે. ગોવિંદ, જમાનો તો જો, સગા બાપ પર ભરોસો નથી કરાતો, સગા ભાઈ પર ભરોસો નથી કરાતો. આવા જમાનામાં મારી દીકરીઓને લઈને હું ક્યાં ભટકીશ? હું તો જવા દઈશ તમને, પણ તમે તમારી દીકરીઓને ભૂલી શકતા હોય અને એની પરવા તમને ન હોય તો તમે છૂટા. ને કામિની, તું, હું તને પણ છૂટ આપું છું. જો તું ગોવિંદ સાથે ખુશ હોય તો હું રાજી ખુશીથી છૂટાછેડા આપી દઈશ, પણ તું એક સ્ત્રી છે, જરા તો વિચાર કર. કદાચ તારા પતિએ તને પ્રેમ નહીં કર્યો હોય, તને કંઈક કંઈક ખામી રહી ગઈ હશે, પણ એ માણસે તને ક્યારેય દુઃખી કરી છે ખરું? કોઈ એવી ખ્વાહિશ કે જે પૂરી કરવાની કોશિશ સુદ્ધા ન કરી હોય? કરી જ હશે કામિની. જરા વિચાર કરી જો મારી બેન. માણસ છીએ, લાગણીના તાંતણાથી બંધાવવું એ સરળ વાત છે આપણા માટે, પણ આપણે જવાબદાર છીએ. પોતાની જવાબદારીઓ છે, પોતાનો પરિવાર છે, પોતાના સંબંધો છે. ગોવિંદ, કદાચ આ વસ્તુ મેં કરી હોત તો, કદાચ આ વસ્તુ રાજભાઈએ કરી હોત તો, કામિની, તો તમને શું લાગત? તમે અમને ઇઝીલી જવા દેત ખરા? ક્યારેય નહીં. માણસ હંમેશા પોતાની ભૂલોનો વકીલ અને બીજાની ભૂલોનો જજ હોય છે. હું માનું છું, એક વાર નહીં સાત વાર મારી ભૂલ હતી. મેં ક્યારેય મારા પતિની ગણતરી નથી કરી. હાર હંમેશા એને ધૂતકાર્યો છે. એના શબ્દો ગમતા નહોતા, એ પ્રેમથી પાસે આવીને બેસે તો મને નહોતું ગમતું. ક્યાંક ને ક્યાંક મને ઘમંડ હતું કે હું નોકરી કરું છું ને પૈસા છે મારી પાસે, તો શું કામ આની વાતો સાંભળું, શું કામ આને પતિનો દરજ્જો આપું? પણ જ્યારે જ્યારે તમે મારાથી દૂર ગયા ને ત્યારે અહેસાસ થયો કે ફક્ત પૈસા જરૂરી નથી, સંબંધો સાચવવા માટે લાગણી જરૂરી છે, પોતાના વ્યક્તિનું પાસે હોવું જરૂરી છે. હું તમારા બંનેના હાથે પગે પડું છું, મારો નહીં તો મારી દીકરીઓનો વિચાર કરો.
સાચી વાત છે તમારી બેન. આંધળો ભરોસો કર્યો તો, વિશ્વાસ કર્યો તો, પણ પણ મારી ભૂલ છે. જો હે ટાણે મેં આને ધમકીથી અને ઘરની બહાર ના નીકળવા દીધી હોત અને આના મોહ શોખ પૂરા ના કર્યા હોત ને, તો આજે આજે આ દિવસ મારે ના જોવો પડત કે આજે હું મારી પત્નીને બીજા બીજા માણસ સાથે જોઉં છું. સાચે જ કોઈ પણ પુરુષે આટલો બધો વિશ્વાસ એની પત્ની સાથે ના કરવો જોઈએ.
મીરા, તને તારી ભૂલ સમજાઈ ગઈ છે તો હવે હું પણ પોતાની ભૂલ માનું છું. હા, એ વાત સાચી છે કે તારી મારા પ્રત્યેની નફરત, મારા પ્રત્યેની અવગણના મને તારાથી દૂર કરી ગઈ. પણ જો હવે તું સાચા મનથી મારો સ્વીકાર કરવા માંગતી હોય, એક પતિ તરીકેનો મને દરજ્જો આપવા માંગતી હોય, તો હું હંમેશ આખી જિંદગી તારી અને મારા બાળકો સાથે રહેવા તૈયાર છું. શું શું તો તું મને જિંદગીભર સાથ આપીશ?
ગોવિંદ, હા, પણ હજી એક મોકો આપું છું. કદાચ તમને એ લાગતું હોય ને કે તમે હજી પણ કામિની સાથે જ રહેવા ઈચ્છો છો, તો હું આ મંગળસૂત્ર કાઢી નાખીશ.
નહીં, ના મીરા, તારે મંગલસૂત્ર કાઢવાની જરૂર નથી. હું સમજી ગયો છું કે મને મને કામિની કામિની પ્રત્યેનું આકર્ષણ આકર્ષણ મોહી ગયું હતું. જ્યારે મેં એને પહેલી વાર જોઈ ત્યારથી જ હું એના તરફ આકર્ષિત થઈ ગયો હતો. આકર્ષણમાં ને આકર્ષણમાં ક્યારે હું મારા પોતાના પરિવારથી દૂર થઈ ગયો એ જ મને ખબર નથી પડી. પણ પપ્પા, કાકા, હું મીરા સાથે સાથે તમારા બધાનો ગુનેગાર છું, કારણ કે મારા આ પગલાંથી આખા સમાજમાં તમારી છબી ખરાબ થઈ છે.
રાજ
મને માફ કરજો.
કઈ વાંધો નહીં બેટા, તને તારી ભૂલ સમજાઈ ગઈ છે ને, બસ એટલે તે
રાજ, મને પણ માફ કરી દેજો. તમારો તો કોઈ વાંક નહોતો, તે છતાં પણ મેં ગોવિંદ સાથે રહેવાનું પસંદ કર્યું, તમને તરછોડ્યા.
રાજભાઈ, મને પણ માફ કરજો. મને ખબર હતી કે આના લગ્ન થઈ ચૂક્યા છે, છતાં છતાં મેં તમારો ઘર ભગાડવાનો પ્રયત્ન કર્યો.
હા રાજભાઈ, તમે મને બેન કીધી છે ને, તો મારું આટલું માન જાળવી લો. કામિની અને ગોવિંદની આ ભૂલને માફ કરી દો પ્લીઝ.
આજ પછી કોઈ પણ કામ તમને પૂછ્યા વગર ક્યારેય નહીં કરું, અને આવી મોટી ભૂલ તો હું ક્યારેય નહીં કરું. હું પણ નથી ચાહતી કે ગોવિંદ એમનો પરિવાર વિખેરાઈ જાય. હું પણ મારી ભૂલ સ્વીકારું છું. હું દિલથી તમારી બધાની માફી માંગુ છું અને તમે લોકો બધા મને દિલથી અપનાવી લો, કારણ કે મેં જે ભૂલ કરી છે એ કદાચ માફીના લાયક તો છે જ નહીં, પણ તે છતાં પણ માફી માંગીશ તમારી હું.
કામિની, મેં તને બેન કીધી છે ને, તો બેન બેનની માફી માંગતી સારી ના લાગે. છોડો હવે, જે થઈ ગયું એ પતી ગયું ને. આ ખરાબ સપનું સમજીને બધા ભૂલી જાઓ.
જો કામિની,
નવેસરથી નવી શરૂઆત કરીએ. મારી દીકરીઓ અમારી બંનેની રાહ જોવે છે. ચાર દિવસથી બાપને નથી જોયો એણે.
કામિની, જો જો તને તારી ભૂલનો અહેસાસ થઈ ગયો હોય ને તો હું તને ફરીથી અપનાવવા તૈયાર છું.
જો તમને બધાને તમારી પોતાની ભૂલ સમજાઈ ગઈ છે તો હવે તમે નવા જીવનની શરૂઆત કરો. અને હા, ક્યારે પણ કંઈ પણ થાય ને તો એકબીજાને મળીને તમારો પ્રોબ્લેમ સોલ્વ કરજો અને મસ્ત નવું જીવન જીવો હવે.
હા પપ્પા.
ચાલ, હવે આપણા નવા જીવનની નવી શરૂઆત કરીએ.